સુરતમાં મંજૂરી વગર સ્માર્ટ વીજ મીટર નાખતા મહિલાઓએ હોબાળો કર્યો હતો. સુરત શહેરમાં છેલ્લા કેટલાક સમયથી સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી ચાલી રહી છે, પરંતુ તેની સામે જનતાનો રોષ પણ સતત વધી રહ્યો છે. તાજેતરમાં શહેરના હની પાર્ક રોડ ઉપર આવેલી શિવશક્તિ એપાર્ટમેન્ટમાં સ્માર્ટ મીટર લગાવવા પહોંચેલી ડીજીવીસીએલની ટીમનો રહીશોએ ભારે વિરોધ કર્યો હતો. મહિલાઓના મતે આ નવા મીટરો લાગવા પાછળ તેમની સંમતિ લેવામાં આવી નથી, જેના કારણે વાતાવરણ તંગ બન્યું હતું. જ્યારે ડીજીવીસીએલના કર્મચારીઓ એપાર્ટમેન્ટમાં સ્માર્ટ મીટર ફિટ કરવા માટે સાધનો સાથે પહોંચ્યા, ત્યારે મહિલાઓ મોટી સંખ્યામાં એકત્રિત થઈ ગયા હતા. વાત માત્ર વિરોધ પૂરતી મર્યાદિત ન રહેતા સ્થાનિકો અને કર્મચારીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થઈ હતી. લોકોનો આક્ષેપ હતો કે તંત્ર કોઈ પણ જાતની પૂર્વ સૂચના આપ્યા વગર સીધું જ મીટર બદલવા માટે દબાણ કરી રહ્યું છે, જે લોકશાહી ઢબે યોગ્ય નથી. વિરોધ કરી રહેલા રહીશોએ ડીજીવીસીએલ ઉપર ગંભીર આક્ષેપ લગાવતા કહ્યું કે કર્મચારીઓ મકાન માલિકોની લેખિત કે મૌખિક મંજૂરી વગર જ સ્માર્ટ મીટર લગાવી રહ્યા છે. લોકોનું કહેવું છે કે ઘર અમારું છે અને અમારી મરજી વિરુદ્ધ વીજ કંપની કઈ રીતે કોઈ પણ ઉપકરણ લગાવી શકે? આ બાબતે સોસાયટીના રહીશોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને તેમણે કામગીરી અટકાવી દીધી હતી. વિવાદ દરમિયાન ડીજીવીસીએલના કર્મચારીઓએ પણ આક્રમક વલણ અપનાવ્યું હતું અને ત્યાં હાજર કર્મચારીઓએ એવું નિવેદન આપ્યું હતું કે આ મીટર અમારા છે, એટલે અમે જ્યારે ઈચ્છીએ ત્યારે તેને બદલી શકીએ છીએ. કર્મચારીઓના આવા અક્કડ અને રૂઆબદાર વર્તનને કારણે મામલો વધુ બીચક્યો હતો. રહીશોએ આ વર્તનને સત્તાનો દુરુપયોગ ગણાવ્યો હતો.
इन लोगों ने परमिशन ली नहीं और अपने आप ही चेंज करने आ गए। बोल रहे परमिशन है, परमिशन है, पर इंडिविजुअली किसी की परमिशन ली नहीं गई है।
यहाँ के प्रमुख की परमिशन है, ऐसा वो लोग बोल रहे हैं, क्या है आप?
नहीं, कोई प्रमुख की परमिशन नहीं है। प्रमुख खुद फोन लगा के बोल रहे हैं कि इन लोगों को बोलो अभी ना लगाएं।
और ये लोग ने बदल दिया है, क्या आपकी मांग?
वापस हमारे पुराने जो मीटर है वो लगा दिए जाए।
જે મીટર નાખ્યા છે એની પરમિશન મારી પાસે છે નહીં અને મારા પૂછવા વગર એમણે મીટર નાખી દીધા છે. અને મેં એમ કેવું છું કે મારે પૂછવા વગર તમે મીટર કેમ નાખ્યા, મારા મીટર કાઢી નાખો, તો એ લોકો ના પાડે છે.
શું આપની માંગ શું છે?
મારે આ મીટર જોઈતા નથી. મને પૂછવા વગર કર્યું શું કામ? મારી સહી નથી, મને પૂછ્યું નથી, તો કેવી રીતે કરી શકો છો એ?
એ લોકો એવું કહે છે કે અમે પ્રમુખશ્રીને નિવેદન આપેલું છે ને અમારી પાસે સહી વાળું લેટર છે.
નથી, અમે સહી આપી જ નથી, તો પછી કેવી રીતે કરી શકો છો?
એપાર્ટમેન્ટની મંજૂરી છે કે નથી નવા મીટરમાં?
મને એટલી ખબર પડે છે, હું જનતા તરીકે, હું મીડિયા તરીકે આવેલો, એટલે તમને એ લોકોને પૂછવા માટે કે તમારી પરમિશન છે, એમની પરમિશન છે તમારી પાસે? એ લોકો એમને કોલ કરીને બોલાવ્યા છે.
તમને ખબર છે મીટર કોની પ્રોપર્ટી છે? તમે શું જાણો છો મીટર વિશે?
હા, એટલે તમારે એવું છે, ઉભા રહો.
એક મિનિટ.
હા.
ડીજીવીસીએલ એના પાવરનું તંત્ર સારી રીતે ચલાવવા માટે, લોકોના ઘરે પાવર પહોંચે એના માટે, લોકોની કમ્પ્લેન ઝીરો થાય એના માટે જે બી સુધારા વધારા એની સિસ્ટમમાં કરવા પડે તે ડીજીવીસીએલ કરવા માટે બાહ્ય છે. આ લખાણમાં છે, લાવો બતાવો.
ઓકે.
બતાવો, આ બતાવો.
બતાવો.
જો, આ જે છે મીટર અને સર્વિસ લાઇન ડીજીવીસીએલની સંપત્તિ છે અને એને બધા વીજ
મારો સવાલ સીધો છે, સ્થાનિક લોકનો વિરોધ છે, સ્થાનિક લોકને તમે પૂછ્યું?
તમે શું જાણો છો?
હું નથી જાણતો, હું મીડિયા તરીકે આવ્યો છું, મને એટલી ખબર મને.
2 મિનિટ, એ 2 મિનિટ, 2 મિનિટ. તમારો તમે એક જ ભાઈ, 2 જ મિનિટ, બે ભાઈ, મને બોલવા દો.
તમે જાણતા જ નથી તો પછી તમે ઇન્ટરવ્યુ તો વ્યવસ્થિત લ્યો ને.
બીજું બીજું તમે
અમારી
સાહેબ, તમારું નામ શું?
ભાઈ, બોલવા તો દેવ ભાઈ.
સાહેબ, તમારું નામ શું? સાહેબ, તમારું નામ શું?
હા.
તમારું નામ?
તમારું શું નામ?
મારું નામ અજયભાઈ નાનજીભાઈ કુમાર, પ્રદેશ 24 નો કેમેરામેન.
ઓકે.
આપનું નામ?
હું રાજનભાઈ, ડીજીવીસીએલ રેવન્યુ ડિપાર્ટમેન્ટ, એમએમઆર મીટરમાં.
ઓકે.
પછી હું કરું? તમે જાણો છો મીટર વિશે? તો પછી આ કાગળ પર લખાણ છે તે તો જો તમે.
લોકો
આ કાગળનું લખાણ તો જો.
તમે લોકો વચ્ચે
મારી વાત સાંભળો, અમારું કામ છે.
મીડિયાની જવાબદારી.